રાપર નગરપાલિકામાં કોગ્રેસ દ્વારા 11 ઉમેદવારી પત્રો રજૂ કરાયા. વાગડ વિસ્તારમાં હાલ રાપર ભચાઉ શહેરમાં ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે, ત્યારે રાપર નગરપાલિકા કચેરી ખાતે અંજાર પ્રાંત અધિકારી અને ચૂંટણી અધિકારી એસ.જે. ચૌધરી તથા રાપર મામલતદાર એચ.બી. વાઘેલા સમક્ષ કોંગ્રેસ દ્વારા પાંચ વોર્ડ માટે 11 ઉમેદવારી પત્રો રજૂ કરવામાં આવ્યા હતા. આ સમયે કોંગ્રેસ આગેવાન બચુભાઈ આરેઠિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભીખુભાઈ સોલંકી, શહેર કોંગ્રેસ પ્રમુખ અશોક રાઠોડ, રાજુભાઈ ચૌધરી, મિતુલ મોરબિયા, પ્રકાશ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર પ્રક્રિયા ચૂંટણી અધિકારી એસ.જે. ચૌધરી, મામલતદાર એચ.બી. વાઘેલાના માર્ગદર્શન હેઠળ ચીફ ઓફિસર રવાજી જાડેજા, કે.સી. સુથાર, શિરસ્તેદાર પ્રાંત કચેરી તથા નાયબ મામલતદાર એસ.એસ. રાજપૂત, મહેશ ઠક્કર, બી.આર. જાડેજા, વી.એ. મહેશ્વરી, ગિરીશભાઈ પ્રજાપતિ, એસ.બી. ઘાસુરા, વી.જે. રબારી, વી.એ. ચીભડિયા, એસ.એન. પટેલ, પી.જે. સોનગરા, જે.એચ. ચૌધરી, મેહુલભાઈ દવે, બી.પી. પરાલિયા, એસ.કે. જાદવ, કે.બી. મારવાડા, મહેશ સુથાર વગેરે કામગીરી કરી હતી. આગામી 2 દિવસમાં ફોર્મ ભરવાની કામગીરી ભાજપ અને કોંગ્રેસ તથા આપ દ્વારા કરવામાં આવશે. આમ રાપર નગરપાલિકામાં દિવસે દિવસે રાજકીય ગરમાવાએ જોર પકડી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા વોર્ડ 1 મુસ્તાક મહમદ નોડે, નવીબેન વીરાભાઈ ડોડિયા, વોર્ડ 5 માટે રાજુભાઈ મહાદેવભાઈ ચૌધરી, હેતલબેન મિતુલભાઈ મોરબિયા, મિતુલભાઈ જયંતિલાલ મોરબિયા, ભક્તિબેન રાજુભાઈ ચૌધરી, વોર્ડ 6 માટે ફૂલીબેન ધનજી ગોહિલ રાજપૂત, રાજુબેન જેઠાભાઈ ચૌધરી, વોર્ડ 7 માટે લખમણભાઈ ગોરાભાઈ ચૌહાણ સહિત તેમજ પુંજાભાઈ ગેલાભાઈ ચૌધરી, રાજુબેન પુંજાભાઈ ચૌધરી રજૂ કર્યા હતા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.